નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો નેતાઓએ ઊભો કર્યો છે જાતિવાદ, તેવું નીતિન ગડકરીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે રક્ષિત કાંડમાં આરોપીનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવાની તૈયારી. આગળ વાત થશે પુત્રએ વીમાના પૈસા માટે પિતાની કરી છે હત્યા. આગળ વાત થશે રાજ્યમાં બે લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી થશે. ત્યારે વાત થશે હાઈફાઈ જુગારધામ ઝડપાયો છે, કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ત્યારે વાત થશે આ વિસ્તારમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે વાત થશે હવે સ્પેસ એક્સ જેવા રોકેટ ગુજરાતમાં પણ બનશે. ત્યારે વાત થશે ઉનાળાની શરૂઆતમાં પાણીનો કકળાટ જોવા મળ્યો છે. વાત છે ભુજ શહેરની. આગળ વાત થશે ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓના ધામા જોવા મળ્યા છે. ત્યારે વાત થશે કેબીઝેડ કંપનીની એડ કરે છે બોલિવૂડ અભિનેતા. ત્યારે વાત થશે રિયા ચક્રવર્તી સિદ્ધિ વિનાયકના દર્શને પહોંચ્યા હતા. આગળ વાત થશે ધર્માંતરણ વિવાદને લઈને ચૈતર વસાવાનું મોટું નિવેદન સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. મોરારી બાપુની કથા બાદ ઊભા થયેલા ધર્માંતરણના વિવાદ બાદ એમએલએ ચૈતર વસાવાએ નિવેદન આપ્યું છે કે બાપુનું નિવેદન નિરાધાર છે. મોરારી બાપુએ કહ્યું છે કે શાળાના શિક્ષકો ધર્માંતરણ કરાવે છે. ચૈતર વસાવાએ કહ્યું છે કે વર્ષ ઓગણીસો સિત્તેર એંસી દરમિયાન આદિવાસી સમુદાય પાસે કોઈ સુવિધા ન હતી, ત્યારે મિશનરીઓએ શાળાઓ, દવાખાનાઓ અને અન્ય સુવિધાઓ કરાવી આપી, જેથી લોકો તેના તરફ વળ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિયા ચક્રવર્તી સિદ્ધિવિનાયકના દર્શને પહોંચી. લાંબા સમયથી ચાલી આવતી સુશાંતસિંહ રાજપૂત મૃત્યુ કેસમાં સીબીઆઈ તરફથી બાવીસ માર્ચે રિયા ચક્રવર્તીને ક્લીન ચીટ મળી હતી. સીબીઆઈ કેસનો ક્લોઝર રિપોર્ટ સુપ્રત કર્યો હતો, જેમાં રિયાને ક્લીન ચીટ મળી ગઈ છે. સોમવારે રિયા તેના પરિવાર સાથે મુંબઈના સિદ્ધિવિનાયક મંદિરમાં દર્શન માટે પહોંચી હતી. તેની સાથે તેનો ભાઈ અને પિતા પણ જોવા મળ્યા. રિયા ખૂબ જ ખુશ જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેબીઝેડ કંપનીની એડ કરે છે બોલિવૂડ અભિનેતા. રાજકોટના કુવાડવા નજીક નાકરાવાડીમાં નમકીન કંપની કેબીઝેડમાં આગની ઘટના બની. પાંચ ફાયર સેફ્ટી સાથે આગને કાબૂમાં લેવામાં આવી રહી છે. ત્યારે હવે આ કંપનીની જાહેરાત બોલિવૂડ એક્ટર અજય દેવગન કરતો હોવાનું સામે આવ્યું છે. કંપનીના ફૂડ પેકેટ ઉપર અજયનો ફોટો છે. કંપની નમકીનની અલગ અલગ પ્રોડક્ટનું ઉત્પાદન કરે છે. સવારે નવ વાગ્યાથી લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીનગરમાં આરોગ્ય કર્મીઓના ધામા. સોમવારે તેત્રીસ જિલ્લાના કર્મચારીઓ ગાંધીનગરમાં ધામા નાખ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. આરોગ્ય સંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચી ગયા હતા. ધીમે ધીમે જિલ્લાભરમાંથી આરોગ્ય કર્મીઓનું આગમન શરૂ થઈ ગયું હતું, તો બીજી તરફ પોલીસ પણ એલર્ટ મોડમાં જોવા મળી હતી. હડતાલને એક સપ્તાહ થવા આવ્યો છે ત્યારે આરોગ્ય વિભાગે આંદોલનકારી કર્મચારીઓને આખરી અલ્ટિમેટમ પણ આપી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉનાળાની શરૂઆતમાં જ પાણીનો કકળાટ. ઉનાળાની શરૂઆત થતાની સાથે ભુજ શહેરમાં ટેન્કર રાજ જોવા મળી રહ્યું છે. શહેરના અનેક વિસ્તારમાં પીવાના પાણીની સમસ્યા જોવા મળી રહી છે, ત્યારે પાણીની સમસ્યાને પહોંચી વળવા માટે પાલિકા દ્વારા ટેન્કર દોડાવવામાં આવી રહ્યા છે. પાલિકા હસ્તકના પાંચ ટેન્કર મારફતે દરરોજ સાઠ જેટલા પાણીના ટેન્કર ફેરા કરવામાં આવી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે સ્પેસ એક્સ જેવા રોકેટ ગુજરાતમાં બનશે. અમદાવાદમાં સ્ટાર્ટઅપ ફેસ્ટિવલ યોજાયો હતો, જેમાં વિવિધ બેતાલીસ સ્ટાર્ટઅપના સ્ટોલ લગાવવામાં આવ્યા હતા. આ સ્ટોલમાં સેમી કંડક્ટર અને રીયુઝેબલ સ્પેસ રોકેટ બનાવવાનું પણ સ્ટાર્ટઅપ રહ્યું હતું. બંને સ્ટાર્ટઅપ મૂળ અમદાવાદના છે. ઇલોન મસ્કની સ્પેસ એક્સ જે રોકેટ બનાવે છે એ જ રોકેટ આ બંને વિદ્યાર્થી દ્વારા બનાવવામાં આવ્યા છે. ભવિષ્યમાં હવે બહારના દેશનો આધાર નહીં રાખવો પડે અને બંને વસ્તુ અમદાવાદમાં જ બનશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ વિસ્તારમાં વરસાદની આગાહી. હવામાન વિભાગે ફરીવાર કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ચોવીસ માર્ચથી રાતથી પશ્ચિમી હિમાલય પ્રદેશમાં એક નવો પશ્ચિમી વિક્ષોભ થવાની સંભાવના છે. તેની અસર હેઠળ ચોવીસથી અઠ્યાવીસ માર્ચ દરમિયાન જમ્મુ કાશ્મીર, લદ્દાખ, ગિલગિટ બાલ્તિસ્તાન, મુઝફ્ફરાબાદમાં હળવો કે મધ્યમ વરસાદ થઈ શકે છે. હિમાચલ પ્રદેશમાં ચોવીસથી સત્યાવીસ માર્ચ દરમિયાન અને ઉત્તરાખંડમાં છવ્વીસ અને સત્યાવીસ માર્ચે ગાજવીજ સાથે હળવા કે મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઈફાઈ જુગારધામ ઝડપાયું છે. કરોડોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સાસણગીરમાં ચાલતું હાઈફાઈ જુગારધામ ઝડપાયું છે. બાતમીના આધારે એલસીબી પોલીસે જુગારધામ ઉપર ત્રાટકી હતી. પોલીસે the premier રિસોર્ટમાં દરોડા પાડ્યા હતા. પોલીસે દરોડા પાડતા પંચાવન જુગારીઓ ઝડપાયા હતા. રોકડ રકમ અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખ સહિતની ચાર વિદેશી દારૂની બોટલ, સિત્તેર જેટલા મોબાઈલ ફોન અને પંદર જેટલી કાર સહિત બે પોઈન્ટ પાંત્રીસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે તમામ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં બે લાખ મેટ્રિક ટન ઘઉંની ખરીદી થશે. ગુજરાતમાં મોટી જાહેરાત થઈ છે. તે મુજબ રાજકોટ સહિત રાજ્યમાંથી બે લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ તમામ અધિકારી સાથે કલેક્ટર કચેરીથી વર્ચ્યુઅલ બેઠકનું આયોજન કર્યું હતું, જેમાંથી સામે આવ્યું હતું કે ખેડૂતોને ઘઉં કેન્દ્રમાં આપ્યાના અડતાલીસ કલાકમાં જ નાણાં જમા થશે. રાજ્યમાં અંદાજિત બેતાલીસ લાખ મેટ્રિક ટન ઘઉંનું ઉત્પાદન થઈ શકે છે. એક મણ ઘઉંના ચારસો ને નેવું લેખે ટેકાના ભાવે ખરીદી થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુત્રએ વીમાના પૈસા માટે પિતાની હત્યા કરી છે. ગ્રેટર નોઈડામાં એક ચોંકાવનારો કેસ સામે આવ્યો હતો, જેમાં પુત્રએ પિતાના વીમાના પૈસા માટે હત્યા કરી હતી. આરોપી પુત્રએ પિતાની હત્યા કર્યા બાદ તાત્કાલિક પિતાનું મૃત્યુ પ્રમાણપત્ર બનાવ્યું અને ત્રણ મહિનાની અંદર વીમાની રકમ તેમના માતાના બેંક ખાતામાં જમા કરાવી દીધી હતી. પિતાના વીમાની રકમ પચાસ લાખની આસપાસ હતી. સાત મહિનાની વિગતવાર તપાસ બાદ પોલીસે સંતોષને કસ્ટડીમાં લઈને પૂછપરછ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રક્ષિત કાંડમાં આરોપીનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ થવાની તૈયારી. કારેલીબાગમાં હિટ એન્ડ રન કેસને લઈને લોકોમાં ભારે રસ જોવા મળ્યો છે, ત્યારે આ કેસમાં પોલીસ આરોપી રક્ષિતનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરવાની તૈયારીમાં છે. રક્ષિત ચૌરસિયાના પ્રથમ એક દિવસના અને ત્યારબાદ બે દિવસના રિમાન્ડ મેળવવામાં આવ્યા હતા. તે બાદ તેને જેલના હવાલે કરી દેવામાં આવ્યો છે. હાલ રક્ષિતને વડોદરાની સેન્ટ્રલ જેલમાં સેમી હાઈ સિક્યુરિટી બેરેકમાં રાખવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નેતાએ ઊભો કર્યો છે જાતિવાદ, તેવું નીતિન ગડકરીએ જણાવ્યું છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાતિવાદ અને રાજકારણના સંબંધો પર એક મહત્વનું નિવેદન આપ્યું છે. તેઓએ પોતાના નિવેદનમાં જણાવ્યું છે કે દેશમાં જાતિ વ્યવસ્થા સામાન્ય લોકોને નહીં, પરંતુ રાજકારણીઓ ઊભી કરી છે. તેઓના નિવેદનને લઈને રાજકારણ ગરમાયું છે. તેમણે નેતાઓ પર આક્ષેપ કર્યો છે કે તેઓ પોતાના સ્વાર્થ માટે જાતિવાદને પ્રોત્સાહન આપે છે, જ્યારે જનતા ભાઈચારામાં રહેવાની ઈચ્છા ધરાવે છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.